પાલનપુર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા યોજાઈ. પાલનપુર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા યોજાઈ. પાલનપુર ભાજપ ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા રાષ્ટ્રીય પ્રકલ્પ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં ચેતના કેશ્વર દેશભક્તિ ગીતો શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 8 પ્રાથમિક શાળા અને 3 માધ્યમિક શાળાઓએ ભાગ લીધો હતો. પ્રથમ 3 નંબર આવનાર શાળાઓને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ઉત્કર્ષ દેખાવ કરેલ હોમગાર્ડ મિત્રોનું સન્માન કરાયું. કાર્યક્રમમાં દશરથભાઈ મોદી, કૈલાશભાઈ ખંડેલવાલ સહિત શાખા પરિવારના સભ્યો, મહિલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
हम सब भारतवासी हैं। सा रे ग प म प प ध प ध नि ध नि सा। सा रे ग प म प प ध प ध नि ध नि सा। हम अपने हाथों में लेकर अपना भाग्य बनाते हैं। मेहनत करके बंजर धरती पर सोना उपजाते हैं। पत्थर को भगवान बना दे, हम ऐसे विश्वासी हैं। हम सब भारतवासी हैं, हम सब भारतवासी हैं, हम सब भारतवासी हैं, हम सब भारतवासी हैं, हम सब भारतवासी।